નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વઘઈ ખાતે ભ્રષ્ટાચારમાં ડાંગ જિલ્લાના DDOનો હાથ હોવાની પત્રકારોને શંકા. આવેદનપત્ર બાબતે ચર્ચા માટે ગયા હતા પત્રકારો. ડાંગ જિલ્લાના ડીડીઓ રાજ સુથાર સમગ્ર ડાંગ જિલ્લા પત્રકાર સંઘ સાથે મુલાકાત માટે કર્યો ઇનકાર. આવેદનપત્ર બાબતે પત્રકારો જનાબ માટે ગયા હતા, પરંતુ ડીડીઓ શ્રી દ્વારા બે જ પત્રકારોને અંદર આવવાનું કહેવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ડાંગ જિલ્લા પત્રકાર સંઘના બધા પત્રકારો ડીડીઓ સાથે ચર્ચા માટે તમામ પત્રકારો ઓફિસમાં જવા માંગતા હતા, પરંતુ લોકશાહીના ચોથા સ્તંભને જવાબદાર ડાંગ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી જવાબ આપવાનો કર્યો ઇનકાર, તો જિલ્લાની આદિવાસી જનતાનું શું થતું હશે તેવા પત્રકારોને સવાલો થઈ રહ્યા છે. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.